તો હાલો, કેમ છો મિત્રો? મજામાં ને? આપણે આવી ગયા છે રેલનગર અને તમારા ભાઈને જમવાની ભૂખ લાગી છે. આપણે દુકાન આવી ગઈ, એકલા જ છે, મોજે મોજ, કોઈ નથી. થોડું ઘણું કામ કર્યું છે અને જમવા બેન જમવાનું તૈયાર બે જાય. તો આજ જમવામાં હે મિત્રો ઊંધિયું ને ચાપડી અને ભૂંગળા અને છાશ ને ગોળ. જામો પડી જાય એમ છે ભાઈ. જમવું હોય તો આવી આવો, પછી કેતા નહીં કેતનભાઈ કીધું નહોતું. અને આજનો જે છો પછી કાલ થઈ રહે, અગાઉ કહીજો આવવું હોય તો. બરાબર છે, મોજે મોજે જો ભાઈ. ભાઈ જમી લીધું છે ને ભાઈ, ખુરશીમાંથી બે ગયા આપણે. કોમ્પ્યુટર આપણે અહીંયા જ છે, ઉપાધિ કરતા નહીં, પણ આવડતું નથી. આ તો ખાલી એમને એમ રાખ્યું હોય આપણે. થોડું ઘણું ફાવે, બહુ જાજુ કાંઈ ફાવતું નથી. બાકી કયો તમે બધા મોજ ને? તો ભાઈ આવો રેલનગર બધાય મળવા, રેલનગર રહેતા હોય અને કામકાજ કરાવવા, કાંઈ સાયકલનું, ગાડીનું પંચર કાંઈ પણ હોય તો આવી જાજો. રેલનગરમાં જ આપણે છીએ ભાઈ, મૂંઝાતા નહીં. હાટે પૈસા વધારે લેવું, ટેન્શન લેતા નહીં કાંઈ. મારા કલેજાઓ આવજો.
有人。